ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના દાદરટીયા ગામમાં સર્જાય મારામારી ગામમાં માતાજીના મઠ માટીની જગ્યાનો વિવાદને લઈ સર્જાય મારામારી જગ્યાને લઈ ચાલતો હતો વિવાદને લઈ ઝઘડો થયો હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ મારામારીની ઘટનામાં ત્રણ મહિલા સ્થિત ચાર પુરુષ મળી કુલ સાત લોકોને પહોંચી જ ગઈકાલની આ ઘટનામાં પાંચ જેટલા લોકો દ્વારા દાદરઠિયા ગામમાં હુમલો કરવામાં આવ્યો હતો વલભીપુર પોલીસે સુરેશભાઈ મેર જીજ્ઞેશભાઈ મેર સંજયભાઈ મેર વિજયભાઈ દરજિયા અને રામદેવભાઈ નામના વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો મેર દિનેશભાઈ લાલજીભાઈ દાંતરેટિયા અમે સાહેબ બેઠા હતા ઘરે અને મારા કાકાના ગાવડું સગડી અને નીકળ્યા નીકળ્યા એમાં તરત આમ બહાર નીકળ્યા હતા ઓલા ભાઈ હા એમ પહેલાં ઝઘડો થયો હોય છે શું થયું તો એ વખતે હું ઘરે નહોતો આવ્યો તો સીધા એવડે એ આવ્યા આવ્યો અને સીધા મારા કાકાને ઘા કર્યો માથામાં તો એમને અમે દોડા દોડ ગયા ના ગયા એટલે સીધા ગાવ પર ગાસો ગયા એમાં એક પાળી દીધા પાળી દીધા પછી બધાને લાકડા હતા પછી પાય બચી ધાર્યું હતું એનાથી ગા કરવા માંડ્યું અંદાજે કેટલા લોકો અંદાજે તો આમ ઘણા સભ્યો થાય બધા ઘરના અને બાયના હતા ધંધો કાચી બોલાયેલા હતા એના આળા ની હોય કે બીજા હતા એટલે ચાર પાંચ જણા બીજા હતા અને સો સાત જણા તો એવડે ઘરના થાય બધા સભ્યો આગળ મારી માંગ એ છે કે આ બધાને કડકમાં કડક સજા